દોસ્તો, welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો? તો ફરીવાર તમારું સ્વાગત કરીને છું મારી ચેનલમાં. તો દોસ્તો, આજે આપણે ડોડાના ભજીયા બનાવવાના છે, એટલે કે લીલી મકાઈ અને લીલા ડોડા, એના છીણી નાખવાના, છીણીને પછી એના ભજીયા બનાવવાના છે. બ્લોગમાં બન્યા રહેજો, કેવા ભજીયા બન્યા એ તમને આગળ બતાવીશ, તો બ્લોગમાં જોડાયેલા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આ ડોડા છીણાની રેડી છે. પછી પણ ઓનું દુરુક નાખવા પડશે કે લોટ કોનો નાખવાનો?
ગમનો નાખવાનો પડે થોડો, વાક આવે ને.
હા હા, થોડો ગમનો નાખો, થોડો ગમનો લોટ અને થોડો મકાઈનો લોટ નાખવા પડે, કારણ કે એનાથી વાક આવે એમ કે, એટલે અસલ સોળાય પાછો વાક. એટલે તમે કહેશે હું તમને દેશી ભાષા એટલે આપણે એવું જ બોલાય. તો <clears throat> બન્યા રહેજો. હવે મીઠું મરચું નાખે છે મારા મમ્મી. હા, જો હળદર નાખી, પછી સૂકું મીઠું કે લીલું મીઠું? સૂકું મીઠું ઘરે વાટેલો પાછો દોસ્તો, પાવડર હાડર નહીં, એકદમ દેશી. હા, નાખો જરીક, ગળ્યું લાગશે. તો અમારા મમ્મી નાખે છે મીઠું ને એવું. હા બા. તો ચાલો હવે કેવા બનીએ જોઈએ, પછી ટેસ્ટ કરીને તમને પણ બતાવીશ. ઓકે,
થોડો સોડાને પડી.
તો લોટ મસ્ત મજાનો રબડી કરી નાખ્યો છે અમારી મમ્મીએ. તો તમે જોઈ શકો, તમારી મમ્મીને પણ કહેજો કે આવા ભજીયા બનાવો એમ. હા, જો પીળો પીળો પીળો. તો મસ્ત મજાના ડોડા છે નાખ્યા બા. પાછા ડોડા કુળા હોય ને તે સારું રહે દોસ્તો, પાકા નહીં જોઈએ એમ. પાછો આવો લીલો લીલો છોડવા પડે. દોસ્તો, કડાઈ મુકાઈ ગઈ છે અને તેલ પણ મસ્ત મજાનું ગરમ થઈ ગયું છે. હવે આપણે ભજીયા પાડી નાખીએ, ડોળાના ભજીયા. ઓકે, અને તમે બી પાછા કીજો તમારા મમ્મીને, મમ્મી આવું બનાવવાનું કહેવાનું, આપણે તો મજા આવે એમ ખાવાની.
બીજી વાત. હા, વાત ને
એ બા એ ઉપર આવે એ
હજી વાત ને વાત
કેમ એમ તેલ થાય હાલો
એટલે પોણી છે ને સોડે ને સોડે
એ સોટે.
થોડું ટોકરા થઈ ગયા થઈ ગયા. આગવા ગમનો બનાવેલો ની વરસાદ પડી જવાના એ બગરા થતા એકદમ સાફી દેવા દેવી.
તો મસ્ત મજાના તેલમાં તળાય છે ભજીયા. તો તમે પણ ખાવા હોય તો આવી જાઓ આપણે મારા ઘરે.
ખાવા આવજો,
હવ ખાવા આવજે એમ કે.
ખાવા આવજો.
હા, ચારામ કાઢજો જરીક.
બ્રાઉન બ્રાઉન ભજીયા છે દેશી મકાઈના.
ડાઉન બધા છે.
મજા આવે દોસ્તો આ ભજીયા ખાવાને. અહીં બાજુ નીકળી ગયા છે ત્રણ ભજીયા. આ છોરો મારા બોખો છે, એ ભજીયું ખાશે.
માટે દેતા ફૂલ બાળવાની ને તકડા થાય. હા, તકડા થવા દેવા પડતા કોઠાનો એટલે ને જરીક કકડો થવા દે દીધું.
ફ્રાય કરો, લાઈક કરો, શેર કરો, એમ કર લાઈક કરો,
હવે મસ્ત ક્રિસ્પી થઈ ગયા છે, એકદમ કકડા કકડા.
ચાલુ માટે
અને એક બીજી વાત છે દોસ્તો કે ગેસ ઉપરના ભજીયા આપણને ના મજા આવે ખાવાની, અને આ લાકડા હોય ને તો સારું રહે, એકદમ દેશી પ્યોર ખાવાનું આપણે લાકડાથી. તો એમ તેલ પાછા નેતારી લેવાનું.
લાઈક કરો, શેર કરો.
હા, એમ ખકડવા જોઈએ, ખણી ખણી ખણીને એમ.
ખકડો જોઈ ખણી ખણી.
તો ભજીયા ફાઇનલી બની ગયા. આપણે ટ્રાય માર્યો, વાહ, સુપર ફિલિંગ છે અને મસ્ત મજાનું છે. તમે પણ આવું ખાવું હોય ને તો ઘરે બનાવી ખાજો. બહારના વસ્તુ કરતાં આપણે ઘેર બનાવેલું સારું લાગે. તો તમારે પણ આવું ખાવું હોય તો બનાવીને ખાવાનું. બાકી વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી નાખજો. ઓકે.
લીલું મેં દેખાય.